વધુ પૈસા કમાવાની લાલચ અને ગેલછા માતા પિતા પોતાના યુવકોને ગુમાવી રહ્યા છે. એબ્રોડ વર્ક પરમિટ પર કે ભણવા ગયા જતા જે વિદ્યાર્થીઓ છે તેઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો આવ્યો છે, કારણ કે એવી અનેક કન્સલ્ટન્સી હાલ અત્યારે ફ્રોડ છે કે રૂપિયા લઈ વર્ક પરમિટ આપી અને વિદેશ મોકલે છે. એક કિસ્સો કે જેમાં એક યુવક દુબઈ ગયો, દુબઈથી ત્યારબાદ હોંગકોંગ ગયો, થોડાક જ સમય પૂરતો એજન્ટ સાથે સંપર્ક માર્યો અને ત્યારબાદ સંપર્ક વિહોણો થઈ ગયો. હજી સુધી તેનો કોઈ અતોપતો નથી. માતા પિતા પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ભારતીય યુવકોને ઊંચા પગારની ઓફર કરી ઓનલાઈન ફોર્મ તેમનો ઉપયોગ કરતા ઠગોની જાળમાં Vadodara નો યુવાન ફસાયો છે. Vadodara ના સમા રોડના એક યુવકનો પતો ન મળતા માતા પિતાએ સમા પોલીસ સ્ટેશનમાં મદદ માંગી છે. Vadodara શહેરના સમા રોડની અભિલાષા ચોકડી સુદર્શન નગર સોસાયટીમાં રહેતા તુષાર નામનો આશાસ્પદ યુવાન 2024માં દુબઈ કમાવા માટે એજન્ટ મારફતે ગયો. 5 મહિનામાં જ એજન્ટના સંપર્ક હેઠળ તે હોંગકોંગ વધુ કમાવા માટે ગયો. માતા પિતા સાથે એક બે વાર સંપર્ક થયો, ત્યારબાદ સંપર્ક ન થતા પિતા નાગરભાઈ રાણપરા અને માતાની હાલત દયનીય બની છે. માતા પિતા આજે પોલીસ ભવન ખાતે આવ્યા છે, રજૂઆત કરી છે કે મારા દીકરાને સહી સલામત રીતે Gujarat સરકાર અને ભારત સરકાર કોઈ પણ ભોગે પાછો લાવે તેવી માંગ કરી છે. આજની યુવા પેઢી જે વિદેશમાં કમાવાની લાલચ જાય છે તેઓને મેસેજ આપ્યો છે કે કોઈ પણ યુવાન આ રીતે ન જાય, મારા દીકરાની આ હાલત થઈ છે, તમારી પણ થઈ શકે છે. આ લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ત્યારબાદ તમામે તમામ વિદેશ જતા લોકો પણ સાવધાન રહેવું જોઈએ તેવી પણ તેઓએ વાત કરી છે.
નાગરભાઈ રાણપરા, મારા સનનું નામ તુષારભાઈ નાગરભાઈ રાણપરા. મારો દીકરો આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં ધંધાના અર્થે દુબઈ ગયો હતો. દુબઈ ગયો, 3 કે 4 મહિના ત્યાં નોકરી કરી. નોકરી કર્યા પછી ત્યાંથી કોઈ વાયા એને એજન્ટ કોઈ મળ્યો, એજન્ટ મળ્યો અને એને કોઈ લોભામણી વસ્તુ બતાવી છે કે ચલ ભાઈ, તું આ કન્ટ્રીમાં તો તને બીજે લઈ જાઉં અને તને વધારે સેલેરી મળશે, એમ કરીને મારા બાબાને એ લઈ ગયો. જ્યાં લગીને મારો બાબો ગયો ને ત્યાં લગીને અમને ખબર નથી. પણ એ ગયો ને પછી એને એવું કીધું કે ભાઈ, હું અત્યારે થાઈલેન્ડ આવ્યો છું. હવે થાઈલેન્ડની અંદર જે જગ્યા પરથી અમને કન્ટિન્યુ જે વિડીયો કોલ કરતો હતો, તો વિડીયો કોલની અંદર અમને ચારેય દિશા બતાવતો ને, તો ચારેય દિશાની અંદર ઓનલી ફોર પહાડ જ ભરતાય, રેસિડન્ટ ઝોન કંઈ ભરતાતા નહોતા. રેસિડન્ટ ઝોનને અને બીજા નંબરમાં કે એ લોકોએ 5-5 માળાના સ્ટ્રક્ચર ઊભા કરેલા છે, એની અંદર માણસો પાસે આ લોકો જબરદસ્તીથી કામ કરાવતા હોય એવું લાગે છે મને, કારણ કે મારા સનનો મોબાઈલ અને પાસપોર્ટ એવું કંપની પાસે જમા છે. અમારી સાથે કોઈ સંપર્ક વિહોણો થઈ ગયેલો મારો દીકરો આજે 6 મહિનાથી છેલ્લા. એટલે આ લોકોએ મોટી મોટી બાઉન્ડ્રી મારેલી છે, બાઉન્ડ્રી મારી અને બાઉન્સરો ગોઠવેલા છે, જેથી કરીને કોઈ ત્યાંથી બહાર ના નીકળી શકે. એ અમને ઉપરથી બતાવતો કે આ નીચે બોડીગાર્ડ ઊભા છે અને મોટા મોટા કૂતરા એ લોકોએ રાખેલા છે. અને જે પહાડની પાછળના ભાગમાં એક બુદ્ધ ભગવાનનું મોટું મંદિર ડેવલપ થતું એ બતાવતો ક્યારેક ક્યારેક, જો મોટું બુદ્ધ ભગવાનનું મંદિર અહીંયા બને છે, એ બુદ્ધ ભગવાનનું મંદિર બનાવતા હતા એ બતાવતો હતો. અને મને 100% એવું છે કે મારો છોકરો અત્યારે બંધકમાં જ છે. એ લોકોના કોઈ પણ કંપની હોય ખબર નથી મને.
છેલ્લે શું વાત થઈ હતી દીકરા સાથે?
બસ કે જ્યારે એનો ફોન આવે ત્યારે એવું પૂછે કે મમ્મી શું ખાવાનું બને, પપ્પા શું ખાધું શું નહીં.
આ જ વાત ટોપિક હોય એ નહીં, અને આ રીતનો વાત કરતો.
ક્યાં છેલ્લે કયું લોકેશન પર એનું?
છેલ્લે લોકેશન તો મને થાઈલેન્ડ જ ભરતાય છે, એ આજુબાજુ કંબોડિયા કા થાઈલેન્ડ. એને કીધું કે હું થાઈલેન્ડમાં છું, એટલે આ જે કંઈ કિસ્સો છે લગભગ થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચેનો જ છે.
શું માનવા છે, આજે પોલીસ ભવન આવ્યા છો, કોને રજૂઆત કરી કે કેટલી આશા છે હવે દીકરાને પરત લાવવાની?
બસ અમે તો અમારી રજૂઆત સીપી સાહેબને કરી, અમારે જે લાગતું પોલીસ ચોકી છે સમા અહીંયા રજૂઆત કરી, અને હવે અમે Gujarat ગવર્મેન્ટને અને કેન્દ્ર ગવર્મેન્ટને કે તમે જેમ બને એમ અમારી સહાય કરો કે જેથી કરીને અમારો દીકરો અમને પરત પાછો મળે. આ અત્યારે એક જે મારી સાથે જે કિસ્સો બન્યો એક લાલ બત્તી સમાન છે. હું કોઈ પણ પેરેન્ટ્સ હોય કે એનો છોકરો ક્યારે પણ બહાર જતો હોય તો 100 વખત વિચાર કરે, લોભામણી સ્કીમમાં જવું નહીં. કોઈ કંપની તમને હાયર કરીને લઈ જતી હોય, 100% તમારા મા બાપને ખાતરી આપતી હોય કે તમારો છોકરો સેફ છે તો જ બહાર મોકલવો. બાકી કોઈ પેરેન્ટ છે, મા બાપ બને ત્યાં સુધી લાલ બત્તી સમાન મારો કિસ્સો છે, એટલે સમજી જાય શોર્ટની અંદર કે બને ત્યાં સુધી આ નાની કન્ટ્રીની અંદર કોઈને મોકલવા નહીં. બંધક બનાવીને જબરદસ્તીથી 18-18 કલાક, મારો બાબો એવું કહેતો 18-18 કલાક મારી સાથે કામ કરાવે છે, ટોર્ચરિંગ, માનસિક ટોર્ચરિંગ કરે છે. આ બધી પ્રવૃત્તિ ચાલે છે.
તો હવે શું માનો છો, આજે જે પ્રમાણે કીધું કે દીકરાને બંધક બનાવ્યો છે, તો હવે શું થવું છે? કારણ કે આવા અનેક વખત કિસ્સાઓ સામે આવ્યા છે.
બસ મારી તો એક જ બસ રજૂઆત એક જ છે કે મારો બાળક મારી પાસે આવી જાય. બસ મારું બાળક, હું સરકારશ્રીને એક જ નિવેદન કરું છું, પોલીસશ્રીને મેં એ જ કીધું કે ભાઈ મને મારું બાળક સુપ્રત મને કરી આપો, પાછો લાવી આપજે જેમ બને એમ જલ્દી.
દીકરો હા ઘણી મોટી આશા લઈને બધી ગયો.
આ કમાવાની આશાએ જ ગયો હતો કે મારા બાપની મારા મમ્મી પપ્પાની પાછળની લાઈફ સારી જાય એ પ્રપત્તિ એ બહાર ગયેલો.
મારો દીકરો લગભગ 6 મહિનામાંથી બિલકુલ કોન્ટેક્ટમાં નથી. અમારી જોડે વાત પણ નથી થઈ. અમારે 6 મહિના પહેલાં કોન્ટેક્ટ હતો, 6 મહિનાથી વાત નથી થઈ કોઈ જાતની.
હવે શું આશા છે આપણે પોલીસ પાસે, તંત્ર પાસે?
બસ તંત્ર અને પોલીસ પાસે બસ એક જ આશા છે કે મારા દીકરાને સહી સલામત બસ ત્યાંથી લાવો.
દુઃખ થાય છે કારણ કે આજે દીકરોને મોટો કર્યો, કમાવા છે.
આજે મારો દીકરો 28 વર્ષ, મા બાપ આજે મા તરીકે હું વેદના વેચું, મારું મન જાણે છે. આજે કોઈ પણ મા બાપ હોય, દીકરાને મોકલતા પહેલા 100 વાર વિચાર કરજો મહેરબાની કરીને. હું આજે બહુ દુઃખી છું. મારો છોકરો જલ્દીથી જલ્દી વાપસ આવે.
ગઈકાલે અરજદાર નાગરભાઈ રાણપરા છે, તેણે સમા પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપેલી છે કે પોતાનો દીકરો તુષાર છે એ એપ્રિલ 2024માં દુબઈ ગયા હતા અને અહીંયાથી વેદ અને કુશાંગ Vadodara ના રહેવાસી છે તેના દ્વારા દુબઈ મોકલવામાં આવેલું હતું અને ત્યાં નોકરી કરશે એવું જણાવીને દુબઈ મોકલાયો હતો. અને ગઈ સપ્ટેમ્બર 2024માં આ તુષાર છે તેને ત્યાંના દુબઈના અભિષેક કુમાર છે કોઈ એજન્ટ, એના દ્વારા હોંગકોંગ મોકલાયેલો છે અને પોતાના દીકરા તુષાર સાથે છેલ્લા 6 મહિનાથી કોઈ વિડીયો કોલ કે વાતચીત નથી થઈ, ફક્ત ઇન્સ્ટાગ્રામ ઉપર વોઇસ મેસેજ દ્વારા વાતચીત થાય છે. અને અરજદારનો આક્ષેપ છે પોતાના દીકરાને કોઈ બંધક બનાવ્યો અથવા તો શોષણ થતું હોય તેવો આક્ષેપ કરેલો હોય, જે બાબતે પીઆઈ શ્રી કોડિયાતર સમા પોલીસ સ્ટેશન એની તપાસ કરે છે અને આ બાબતને ગંભીરતા ધ્યાને લઈ અને જેસીપી સાહેબ તરફથી આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને પોતાના તમામ ટેકનિકલ સોર્સિસથી જે તુષાર છે અરજદારના દીકરાનો તેનો સંપર્ક કરવા કાર્યવાહી કરવામાં આવે છે.